નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં મહેસાણા જિલ્લાના ગોઝારીયા ખાતે નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો. મંગુબાવાડી પાર્ટી પ્લોટ ગોઝારિયા ખાતે વૈષ્ણવોના સરકાર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી કુમાર મહારાજ શ્રીના સાનિધ્યમાં મુખ્ય મહેમાન પદે કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહની મંગલમય ઉપસ્થિતિમાં કે કે પટેલ શ્રીમતી મધુબેન કે પટેલ નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન સમારંભ યોજાયો. અતિથિ વિશેષ પદે સાંસદ હરિભાઈ પટેલ, ભરતભાઈ ડાભી, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, પદ્મશ્રી કરશનભાઈ પટેલ, જેએસ પટેલ, જિલ્લા પ્રમુખ તૃષાબેન પટેલ, શોભનાબેન શાહ, દાતાઓ, ટ્રસ્ટીગણ ઉપસ્થિતમાં યોજાયો. કાર્યક્રમનું મંગલદીપ પ્રાગટ્ય કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે પૂર્વજોએ બનાવેલી હોસ્પિટલોની જાળવણી અને આધુનિક હોસ્પિટલ બનાવવાની જવાબદારી આખા સમાજની છે. આજે ગોઝારિયામાં નવીન હોસ્પિટલથી હું પ્રસન્ન છું, જેમાં સાઠથી વધુ ગામોના લોકો આરોગ્ય ક્ષેત્રે લાભ લઈ આયુષ્યમાન કાર્ડ હેઠળ આર્થિક બાબતોની ચિંતા દૂર થઈ છે અને માનવીને વધુને વધુ સુખાકારી મળે તે માટે આવી હોસ્પિટલોની સંચાલકો, ટ્રસ્ટીઓ વિશેષ કાળજી રાખે એવી ટકોર કરી હતી. આરોગ્ય ક્ષેત્ર માટે પહેલાં સાડત્રીસ હજારનું બજેટ હતું, જે આજે દેશમાં એક લાખ સાડત્રીસ હજાર બજેટ કરવામાં આવ્યું છે. આયુષ્યમાન કાર્ડનો લાભ લઈ રહ્યા છીએ અને આ કાર્ડ દ્વારા વિવિધ હોસ્પિટલ દ્વારા આમ જનતાને સુંદર તબીબી સેવાઓનો લાભ મળી રહ્યો છે. તે ખરેખર નરેન્દ્રભાઈ મોદીની અનોખી અનમોલ ભેટ છે. આજે દાતાઓની સંખ્યા વધી રહી છે, જેની સાથે સરકારશ્રીની પણ જવાબદારી વિશેષ રહી છે. સમારંભના અધ્યક્ષ ડોક્ટર વાગીશ મહારાજશ્રીએ જણાવ્યું કે ધર્મ, સંસ્કૃતિ, સભ્યતાને સમાજ સાથે જોડાવી પડશે. આ પ્રસંગે અમિત શાહ, પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીનું વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી રાજ્યમંત્રી અમિત શાહે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના ચરણ સ્પર્શ, દંડવત પ્રણામ કરીને શુભ આશીર્વાદ મેળવ્યા હતા. સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું.